આવી જાય. સરસ. ચાલો, લીજા ઊભી થઈ જાય. સરસ. ચાલો, પરિધિ આવી જાય. હમ ચાલો તેજલ. હમ સરસ. હવે ત્યાં ઊભી રહે વચ્ચે. બસ, હવે આમથી ફરીને નીકળ, આમથી, એમથી નહીં, એમ. હા, સરસ. નીકળ નીકળ, હજી બાકી છે. આ બાકી છે છેલ્લું. હા, હાલ હાલ હાલ. વેરી ગુડ, સરસ. હાલો, કાર્તિક આવી જાય. ધીમે ધીમે કાર્તિક. સરસ. હા, હવે ત્યાંથી આમ ફરીને પાછો નીકળ. હા, વેરી ગુડ. ચાલો, દેવાંશી આવી જાય. હા, બસ ત્યાંથી ચાલુ કર. બહારથી, બહારથી, બહારથી. હા, ત્યાંથી હાલ. હવે આવી લે અંદર. બસ, વેરી ગુડ, સરસ. હવે ત્યાં વચ્ચે ઊભી રહે. હા, હવે આમથી નીકળી જા પાછી મારા સામું જોઈને. દેવાંશી, બહારના રાઉન્ડમાંથી બહાર નીકળ મારો દીકરો. હા, બહાર નીકળી જા હવે. બસ, વેરી ગુડ.